પોસ્કો કેસમાં સમાધાન કરાવવા રૂપિયા 15,000ની લાંચ લેતા હેડ કોન્સ્ટેબલ અને વાઉચરને વલસાડ ACBએ ઝડપી પાડ્યો. સુરતના કપોદરામાં પોસ્કો કેસમાં સમાધાન કરાવવા રૂપિયા 15,000ની લાંચ લેતા હેડ કોન્સ્ટેબલ અને વાઉચર વલસાડ ACBના હાથે ઝડપાયા હતા. અપહરણ અને પોસ્કોના ગુનામાં ચાર આરોપી અને ફરિયાદી વચ્ચે સમાધાન કરાવવા પીઆઈ રાઇટર તરીકે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ જયદીપ પાટીલે 20,000ની લાંચ માંગી હતી. બાદમાં આરોપીના સંબંધી રકઝક કરતા આખરે 15,000ની રકમ આપવાનું નક્કી થયું હતું. આ બાબતે સંબંધીએ વલસાડ ACBનો સંપર્ક કર્યો હતો. વલસાડ ACBના સ્ટાફે બુધવારે સુરતના કપોદરા સિદ્ધ કુટીર હાઈસ્કૂલના ગેટ પાસે છટકું ગોઠવી 15,000ની લાંચની રકમ લેવા આવેલા પોલીસકર્મીના વાઉચર સુરેશ વાઘજી હિરપરાને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. વાઉચર સુરેશની સાથે પોલીસકર્મી જયદીપ પાટીલ નજીકમાં ઊભો હતો. આથી ACBના સ્ટાફે તેને પર દબોચી લીધો હતો. પોલીસકર્મી જયદીપ પાટીલે બચવા માટે ભારે ધમપછાડા કર્યા હતા. ACBના સ્ટાફે કપોદરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જયદીપ મહારુ પાટીલ અને વાઉચર સુરેશ વાઘજી હિરપરાની સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે. સુરેશ વાઘજી સિવિલ કોન્ટ્રાક્ટર છે અને પોલીસકર્મીનો મિત્ર હોવાથી રૂપિયા લેવા તેને મોકલ્યો હતો. 15 વર્ષની સગીરાનું 15મી નવેમ્બરે અપહરણ કરાયું હતું. આ ગુનામાં કપોદરા પોલીસે અપહરણ અને પોસ્કો હેઠળ ગુનો નોંધી ચારની ધરપકડ કરી હતી. ચારે આરોપીઓ હાલ જેલમાં છે. આરોપીઓ અને ફરિયાદી વચ્ચે સમાધાન કરાવવા પીઆઈ રાઇટર જયદીપ પાટીલે આરોપીના સગા પાસેથી 15,000 માંગ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.